નમસ્તે, કેમ છો બધાને? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જે સુંદર મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો કે બ્લાઉઝ જ્યારે તમે કરો તે કટિંગ પરફેક્ટ હોય, તમારી સિલાઈ પણ પરફેક્ટ હોય, જ્યારે તમે પહેરો ત્યારે તમારે પાછળના ભાગેથી, કમરના ભાગેથી આ રીતે તમારું બ્લાઉઝ ઉપર ચડી જાય. આ રીતે તમે જોઈ શકો છો. એટલે પાછળ આપણે આગળનો લોંગ ભાગ હોય ને પાછળનો તમારો આ રીતે ચડી જાય. એવી રીતના કોમેન્ટ આવે છે બહેનોની કે પાછળને કમરના ભાગેથી ઉપર અમારું બ્લાઉઝ થાય છે મેડમ, તો શું એનું કારણ? તો તમને આજે સુંદર તમને બધી સ્ટેપ એકો એક હું તમને સમજાવીશ કે તમારી ક્યાં તમે ભૂલ કરો છો તો તમારે પાછળથી બ્લાઉઝ ઊંચો ચડી જાય, બરોબર? તો આજે હું આ બ્લાઉઝ છે તેના ઉપરથી તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ. તમે જોઈ શકો મેં પાછળનો ભાગ લીધો છે. તો પહેલો પોઈન્ટ તમને સમજાવું કે તમારે શું મિસ્ટેક હોય, બરોબર? જો તમે જોઈ શકો છો, હું લંબાઈ પણ માપીને તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ કે આ રીતે આપણી આ જે લંબાઈ છે એ આપણે પાછળના ભાગની ચૌદ ઇંચ છે, બરોબર? તો તમારી પાછળ ને આગળની બંનેની લંબાઈ તમારી પરફેક્ટ એક જ સરખી હોવી જોઈએ, બરોબર? જેટલી તમે આગળની લંબાઈ છે એટલી તમારી પાછળની હોવી જોઈએ. હું તમને આગળનો ભાગ પણ બતાવું એટલે તમને વધારે સમજાય. આ આપણો આગળનો ભાગ ટક્સવાળું મારે બ્લાઉઝ છે, બરોબર? તો હું તમને આગળનો ભાગ પણ બતાવું. તમે જોઈ શકો છો ચૌદ ઇંચ. તમે જ્યારે કટિંગ કરી ને સિલાઈ કરવા જાઓ મશીન ઉપર ત્યારે તમારે ખાસ ધ્યાન દેવાનું છે કે આપણે આગળ અને પાછળના બંને પાર્ટની તમારે પંદર ઇંચની લંબાઈ હોય તો પંદર ઇંચ હોવું જોઈએ, ચૌદ ઇંચની હોય તો ચૌદ ઇંચ બંને પાર્ટમાં હોવું જોઈએ, તેર ઇંચ રાખેલી હોય તો તમારી તેર ઇંચ હોવી જોઈએ. ક્યારે ભૂલ થાય છે તમારી કે બંનેની તમારી લંબાઈ વધઘટ થઈ જાય, બરોબર? તમે શોલ્ડરના ભાગે પરફેક્ટ કરેલું, પાછળના ભાગે તમે અહીંયા આપણો આગળનો ભાગ વધી ગયો અને પાછળનો ભાગ ટૂંકો રહી ગયો. એનું કારણ શું કે જો તમે ટક્સ માટે તમે આપણે તમને ખ્યાલ છે આપણે એક ઇંચ વધારે લઈએ, બરોબર? પાછળની લંબાઈ આપણી આપણે ચૌદ હોય તો આપણે પાંચ આગળના લંબાઈ આપણે પંદર ઇંચ. શા માટે પંદર ઇંચ લઈએ કે જે આપણે અહીંયા યોગ જોઈન્ટ કર્યો અડધો ઇંચ ત્યાં જાય ને આપણે ટક્સ લઈએ ત્યાં જાય, બરોબર? અડધો ઇંચ તો તમે ત્યાં વધઘટ કરી નાખો છો, બરોબર? અહીંયા તમે પોણો ઇંચ લઈ લીધું હોય, અહીંયા તમે થોડુંક વધારે લઈ લીધું હોય તો તમારો આગળ ને પાછળનો ભાગ આપણો લાંબો ટૂંકો થઈ જાય ને અહીંયા ઓછું લ્યો તો વધે ને તમે થોડું લ્યો તો ઘટે, બરોબર? તો એ રીતે તમે જેટલું સિલાઈ માટે એડ કર્યું એટલી જ તમારી સિલાઈમાં જવું જોઈએ. માર્જિનનું તમે જેટલું એડ કરો છો એટલું જ તમારે જવું. આ ખાસ ધ્યાન દેવાનું છે. જ્યારે તમે સિલાઈ કરો છો ત્યારે આગળ ને પાછળના શોલ્ડર જોઈન્ટ પહેલાં કરતાં પહેલાં તમારી બંનેની લંબાઈ માપી લેવાની, બરોબર? પાછળનો ભાગ તમારો ટૂંકો ન હોવો જોઈએ ને આગળનો ભાગ તમારે લાંબો ન હોવો જોઈએ. તો આ તમે ધ્યાન રાખશો તો ક્યારે તમારે આ પ્રોબ્લેમ નહીં થાય, બરોબર?
જે આ બહેનોની બહુ જ કોમેન્ટ આવે છે કે મેડમ આ રીતે અમારે ઉપર ચડી જાય જ્યારે પહેરીએ છે ને, આ શોલ્ડર છે બરોબર, એ આપણા ખંભાના ભાગે શોલ્ડરના ભાગે જ આપણા પહેરીએ ત્યારે આવવા જોઈએ, આગળ ન જવા જોઈએ ને પાછળ ન જવા જોઈએ, બરોબર. શોલ્ડર તમારો શોલ્ડરના જે તમારો ખંભો છે ત્યાં જ રહેવા જોઈએ, તો તમારું પરફેક્ટ સિલાઈ અને કટિંગ થયું કહેવાય, બરોબર. એ ખાસ ધ્યાન દેવાનું છે. બીજો પણ તમને સમજાવું કે તમે કમરનું આપણે જ્યારે માપ લઈએ કે બ્લાઉઝ હોય કે ત્યારે ફિટિંગ કરીએ ત્યારે પરફેક્ટ તમારે એકદમ ફિટિંગ લેવાનું છે, લૂઝિંગ જરાય નથી રાખવાનું, બરોબર. થોડુંક તમે લૂઝિંગ હોય તમારું બ્લાઉઝમાં તો પણ તમારે આ પ્રોબ્લેમ થશે, બરોબર. કેમ કે લૂઝિંગ હોય એટલે આપણો આગળનો ભાગ આ પાછળનો ભાગ ઉપર ચડી જાય ને આગળનો ભાગ લાંબો થઈ જાય, પાછળનો ભાગ ટૂંકો, ને શોલ્ડર છે શોલ્ડરના જગ્યાએ નથી રહેતા, બરોબર. એટલે તમારે ખાસ ધ્યાન દેવાનું છે કે તમારી અઠ્યાવીસની કમર છે તો અઠ્યાવીસની જ કમર રહેવી જોઈએ, ઓગણત્રીસ હોય તો ઓગણત્રીસ, ત્રીસ તો ત્રીસ, બત્રીસ તો બત્રીસ, બરોબર. તમારે લૂઝિંગ જેટલું જે બેનને જોઈએ પરફેક્ટ, એક જરા પણ તમારે લૂઝિંગ કમરના ભાગે નથી. કમરના ભાગે તમે લૂઝિંગ મૂકો તો ઘણા બધા પ્રોબ્લેમ થાય બેનો. કેમ કે હું તમને સમજાવું, જ્યારે તમારું અહીંયા કમરના ભાગે પરફેક્ટ ફિટિંગ નહીં હોય ને લૂઝિંગ હશે તો તમારે અહીંયા પણ ખોલ પડવાનું રહેશે પ્રોબ્લેમ, તમારે અહીંયા શોલ્ડરના ભાગે ઉતરવાનો છે, આપણે શોલ્ડર ઉતરવાનો એ પણ પ્રોબ્લેમ રહે. એટલે તમારે ફિટિંગ એકદમ લેવાનું છે, જે તમારું માપ છે એનાથી તમારે પાછળના ભાગે એક ઇંચ ટક્સ માટે લેવાનું, બાકી તમારે સિલાઈમાં જે દોઢ દોઢ ઇંચ રાખેલું હોય તો એ જ લઈ લેવાનું. પછી પરફેક્ટ તમારે માપી ને ફિટિંગ કરવાનું. તમને એ ન સમજાતું હોય પરફેક્ટ ફિટિંગ તો મને તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો એ રીતના હું વિડીયો અપલોડ કરીશ કે પરફેક્ટ ફિટિંગ કેમ લેવું, બરોબર. કે તમે જે અહીંયા આપણે પ્રોબ્લેમ થતો હોય ખોલ આવવાનો, બાઈમાં તમારે ક્રીસ પડતી હોય, તમારે અહીંયા લૂઝિંગ આવતું હોય તો આપણે કેવી રીતના તમારે પરફેક્ટ ફિટિંગ કેમ કરવું, તો એનો પણ હું વિડીયો અપલોડ કરીશ. હવે ત્રીજો પોઈન્ટ તમને સમજાવું કે પાછળથી બ્લાઉઝ ચડવાનું કારણ, તો તમારે આ રીતે તમે ગળાના ભાગે પણ પ્રોબ્લેમ થતો હોય, બરોબર. આ થોડુંક તમારે વધારે પહોળાઈ થઈ જતી હોય એવા ઘણા બધા પ્રોબ્લેમ હોય તો ગળાનું પણ માપને તમારે પરફેક્ટ લઈને કટિંગ કરવાનું છે, આગળ ને પાછળનું. ને પછી આપણે ચોથો પોઈન્ટ સમજીએ કે ટક્સ, બરોબર. પાછળના ટક્સ છે તો ક્રોસમાં આ રીતે લેવાના છે, જે તમારે તમે માપ રાખ્યું હોય તે પ્રમાણે જ લેવાનું છે. તમે જોઈ શકો છો મેં ટક્સ કેવી રીતના ક્રોસમાં ને આપણો અડધો ઇંચનો આ ટક્સ હોવો જોઈએ ને પરફેક્ટ તમારે જે શોલ્ડરનું મધ્ય કરીને જ તમારે ટક્સ લેવાના હોય છે, બરોબર. એનું ખાસ તમે એટલી પોઈન્ટ ધ્યાન રાખશો તો ક્યારેય તમારે આગળ કે પાછળ જે ઉપર ચડી જાય છે બ્લાઉઝમાં, આગળનો ભાગ એ પણ એવું જ થશે, બરોબર. તમે જે પાછળનો ભાગ લોંગ રાખશો અને આગળનો ભાગ ટૂંકો રાખશો તો આ પ્રોબ્લેમ ઉપર ચડી જશે આગળનો ભાગ, એ પણ તમારે પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે. મેં તમને પૂરેપૂરી સમજાવવાની કોશિશ કરી કે કેવી રીતના પાછળનો ભાગ તમારે ઉપર ચડે તો એનું શું સોલ્યુશન, બરોબર. આ વિડીયો તમને કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો ને કોઈ બી પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. વધારે કોમેન્ટ આવશે તો એ રીતના હું વિડીયો અપલોડ કરીશ, બરોબર.
નેક્સ્ટ વીડિયો તમને સમજાવે કે પરફેક્ટ તમારે કેવી રીતના આપણે ફિટિંગ લેવું, બરોબર? એક સરખી સિલાઈ કેમ આવે ને કેવી રીતના કટિંગમાં ધ્યાન રાખવાનું, સિલાઈમાં શું ધ્યાન રાખવાનું, કયા કયા પોઈન્ટનું ધ્યાન રાખવું, એ બધું તમને હું સમજાવવાની પૂરેપૂરી કોશિશ. ને આ રીતે ભાઈઓ બહેનો ભાઈઓ બહેનોની કોમેન્ટ આવતી મેં ઓનલાઈન ફરમાં પણ દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ, ટક્સ વાગે કોઈ બી સાઇઝના તમે મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.